ડીસા સાંઈબાબા સર્કલ પાસે મોંઘવારીના મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા સરકાર સામે વિરોધ નોંધાવ્યો. રાજસ્થાનમાં 450 રૂપિયામાં ગેસના બાટલા અપાય તો ગુજરાતમાં કેમ નહીં? વર્ષોથી ગુજરાતમાં ભાજપ સરકાર છતાં જનતા સાથે અન્યાય કેમ? આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યા સવાલ. ગુજરાતમાં દિન પ્રતિદિન મોંઘવારીએ માઝા મૂકી છે અને જાહેર જનતામાં સરકાર સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. ગુજરાતમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આજે પણ ગેસના બાટલાના ભાવ 1000માં વેચાઈ રહ્યા છે. જ્યારે રાજસ્થાનમાં ભાજપની સરકાર આવતાની સાથે 450 રૂપિયે ગેસ સિલિન્ડર આપવાનું શરૂ કર્યું છે, ત્યારે ગુજરાતમાં પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડરની માંગ સાથે આજે ડીસામાં જિલ્લા આમ આદમી પાર્ટીએ સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાજપ રાજસ્થાનમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને મહિલાઓને પ્રતિ મહિને રૂપિયા 1000 આપી રહી છે. બીજી બાજુ ગુજરાતમાં 28 વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ ગુજરાતના લોકોને અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓને ભાજપ સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો લાભ આપવામાં આવતો નથી. તાજેતરમાં જ યોજાયેલ ચૂંટણીના મિની પોસ્ટરમાં ભાજપે જે રીતે 450 રૂપિયા ગેસ સિલિન્ડર અને 1000 રૂપિયા મહિલા સન્માન નિધિ આપવાની જાહેરાત કરી હતી.
નમસ્કાર. ભારત એ લોકશાહી દેશ છે અને લોકશાહીની અંદર જ્યારે ચૂંટણી હોય છે ત્યારે દરેક રાજકીય પાર્ટી પોતપોતાનો મેનિફેસ્ટો જાહેર કરતી હોય છે. 2022ના ગુજરાતના ઇલેક્શન વખતે આમ આદમી પાર્ટીમાં આદરણીય કેજરીવાલ સાહેબે ગુજરાતની જનતાને અલગ અલગ જાતની જાહેરાતો કરી હતી અને મેનિફેસ્ટો જાહેર કર્યો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એને રેવડી કહીને જ્યારે સંબોધતા હતા, પરંતુ આજે જ્યારે એમણે એમના મેનિફેસ્ટો આજે જુદા જુદા રાજ્યોની અંદર જ્યારે જાહેર કર્યા છે, ત્યારે મેનિફેસ્ટોની અંદર 200 યુનિટ વીજળી ફ્રી હોય, મહિલાઓને સન્માન નિધિ હોય 1000 રૂપિયા અને જે ગેસનો બાટલો છે એ 1100 રૂપિયાના મોંઘો જે મોંઘવારીનો ભાવ છે એ 450 રૂપિયામાં અત્યારે રાજસ્થાન સરકારે આપવાનું ચાલુ કર્યું છે. તો ગુજરાતની જનતા વારંવાર છેલ્લા 28-27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપી રહી છે, તો ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો છે? કેમ બેવડી નીતિ અપનાવી રહ્યા છો? તો ગુજરાતની બહેનોને પણ 450 રૂપિયા ગેસનો બાટલો મળે, 1000 રૂપિયા એમના ખાતામાં સન્માન નિધિ મળે અને જે વીજળી છે એ વીજળી 200 યુનિટ જેમ બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે, ગુજરાતની જનતાને પણ મળવું જોઈએ. શું ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીનો કોઈ વિરોધ કર્યો છે? શું એમનો કોઈ ગુનો કર્યો છે? આવી બેવડી ધારી નીતિ આ ચાલશે નહીં. ગુજરાતની જનતા માટે આજે આમ આદમી પાર્ટી બનાસકાંઠા જિલ્લો અને સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આ રીતે દેખાવો કરી, આ રીતે ધરણા કરી, આ રીતે પ્રદર્શન કરી અને લોકોને ન્યાય મળે, ગુજરાતની મારી માતા બહેનોને ન્યાય મળે. અત્યારે એક બાજુ મોંઘવારી ખૂબ છે ગુજરાતની અંદર, જોઈએ છીએ તો રોજે રોજ કેટલાય લોકો આપઘાત કરી રહ્યા છે. તો આપઘાત કરવાનું કારણ જો તમે જોવામાં આવે તો એ મોંઘવારી જ છે. તો મોંઘવારીની અંદર ક્યાંક થોડો લાભ મળે, મોંઘવારીની અંદર ક્યાંક થોડો ફાયદો થાય, એના માટે આદરણીય અરવિંદ કેજરીવાલજી જ્યારે આવી જે જાહેરાતો સામાન્ય લોકો માટે કરતા હોય ત્યારે એમની રેવડી કરીને મજાક ઉડાવવાળાનો આજે અમારે એક માંગણી છે કે ગુજરાતી જનતા માટે પણ આવી બધી જે તમારી સ્કીમો છે બીજા રાજ્યમાં તમે જે આપો છો એ ગુજરાતી જનતાને પણ આપો, એ જ અમારી આજના દિવસે માંગણી છે.